અરે આટો દેવા આવવાનું કે પછી કંઈક જેન બે વતર આવે તો ખબર હે અટાણે.
કામ ને રોકાઈ જાય.
એક તો એમાં આગાહી હોય મેન્યુ ફૂલ, એક તો આપણે બધા ડીમોન બધા એમાં ઓવર હેઠળ કાર સિલકાઈ જાય કે નીચે રાખી દીધી. લગભગ આવીને આવી ધબડાટી બોલાવે વરસાદ આપણી. રામ રામ સીતારામ, હલો, કેમ છો બધા? મજામાં? હમણાં તો જો કે મજામાં જ છે. વરસાદ આપણી વરહે એટલી બધાય. આપણે હમણાં તો શિયાળ દિવસે કઈ તમારી મેં વરહે
હા, હમણાં મેં વખતે.
હમણાં નવી રહ્યા નહીં, હા, નકર આપણે અરે મેં નો વેર્યો તો મોટર સારું રાખવી પડત.
હમણાં પોરો. હા,
જે લગભગ આપણી બે ત્રણ માંડવી પાણી જોત કે નહીં? બે તો જોત જ પાકા.
બે જોત.
હા, તો આપણી દ્વારકા દયા થઈ ગઈ.
હા, તો યોગીને જઈએ.
આવવાનું કીધું જવાય થોડું.
તો આટો દેવા જવાય ને.
અરે આટો દેવા આવવાનું કે પછી કંઈક જેન બે વતર આવે તો ખબર હે અટાણે.
કામ ને રોકાઈ જાય.
એક તો એમાં આગાહી હોય મેન્યુ ફૂલ, એક તો આપણે બધા ડીમોન બધા એમાં ઓવર હેઠળ કાર સિલકાઈ જાય કે નીકળી ગઈ.
બે આવી છે ને રોકાઈ જાય.
હમ
રોકાઈ જાય.
વરસાદની આગાહી આજે બે ત્રણ દી કઈ નીકી ન કરે, કે આટો દેવા જઈએ બે ત્રણ દી નીકળે નહીં તો સારું થાય.
તો કામ ઘેર રોકાય.
બસ આ ભીહું ને નાડું ઊભું પડે ને ગાયુંને.
બધા જ ન જવાય ને. બધાથી ન જવાય ને.
તો જવું હોય તો પ્લાનિંગ કરીએ કે નહીં?
હા.
હે?
હા.
હમ
તો
તો ગોઠવીએ. આપણે હમણાં બધી છે તો ગરબી કરવા નથી જતા નહીં કે જઈએ?
ના, નહીં જતા.
કારણ કે વરસાદ સાંજે હોય ને એટલે પછી સારા થઈ જાય.
તારે એવા મેનું કાં જવું? હું તો જો કે નથી જતી, છોકરીઓ જતી.
હા, ના ના, મેં વરસે ગયો વાંધો નહીં હોય.
ત્યારે તો પૂનમ ને દીધે આજ સહેલું નડતું હોય ને કે કાલે આવતું.
હા, આજ અવાર કંઈક 10 નોરતા હે ને, એક વધારે આવી નોરતા.
હા, કે
ને આપણી જો હમણાં લગભગ આજ ચોથો દી છે વરસાદ ચાલુ છે નહીં, એ તો હા આપણી જાણ થઈ ગયા ઢોરને ખીલે હોય. ટિંકુ એને તો હાવ ખીલા બગાડે નાખ્યા ઘુમરા મારે મારે. આપણે અટાણે આકર બાંધીએ ને પછી અહીંયા વિલકર ફેરવી નાખીએ. જો પછી કાન ઠેબ નાખી લે આકોરા, કારણ કે આપણે અહીંયા ઉકળો હતો ને ઉડ્યો તો એટલે થોડુંક પોસું હોય કરો એટલે તો ભીહુંને તો બહુ વાંધો ન આવે, ગાયુંને નડે એટલે આપણે ગાયુંને તો ઓલી જ રાખ્યો અટાણે દંડી વાળા ખીલા એ કરે. આ ભીહુંને તો અટાણે ટાટર મજા આવે છે બેહવાની, કારણ કે એની તો પાણી બહુ હોવાય. અને આપણી જો હાવ શિયાળક દીથી હાવ ટાટાર થઈ ગઈ, વરસાદી હાવ ટાટાર કરી દીધી, બધા હાવ ગરમીમાં હેકે નહીં ખાધા આપણે. આ બધી એક અહીંયા રેડો બહુ થઈ ગયો તો આપણે હાલવામાં તકલીફ પડે એવું થઈ ગયું હો.
આ કોર પછી વાંધો ના આવે, આપણે આ કોર દંગડી નાખેલ છે ને એટલે ટેસ્ટ ન થાય. પેલી કોર આ તેને પાડરડા છે ને અહીંયા થોડોક ટેસ્ટ થાય, આપણે સાંજે આ કોર ફેરવા નાખીએ, અટાણે એક કોર બાંધીએ એ વાંધો ન આવે. પછી આપણે સાંજે આ કોર બાંધીએ ને એટલે બે જાય બધા વટાણા કઈ ફેંકડા મેર્યા રાખે. અને આપણી જો પાછું પાણી વાયુમાં ખીસાણા એટલે મારે પાછા સડે જાય છે, કારણ કે વરસાદ 3-4 દિવસે સારો વરસે આપણે. એમ એક દી તો સેલ હાલી મારી દીધી હતી, બે બે દી જો પાછો હવે ઝીણો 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 ચાલુ છે અટાણે. આપણે હાલો કૂવો કેટલેક સીડ્યો એ જોઈએ છીએ. હજી જો કે એ પહેલાં મેં વેર્યો હતો એટલે તો નહીં સીડ્યો હોય, એટલે આપણે કૂવો ફુગાવ્યો. અને અટાણે હાવ જો આપણે ગિરનારી વાવડો વાહ ટાટો બોર જેવો, હવે એસીની જરૂર નથી પડે, એવો પવન ઠંડો હે. ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો બધાય. આપણે જો આવા જાડા મોટા વિડીયો બનાવીએ ગામડાના, બધાનો સપોર્ટ સારો હોય ને આગળ બધાય સપોર્ટ કરતા રહેજો એને એવો. આપણી જો આ કોરા ગાયું છે ને આ કોરા માછલા ટૂટના બાંધ્યું અહીંયા, કારણ કે અહીંયા આપણી વરસાદ ન પડે. હમણાં ઝીણો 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 ચાલુ હોય ને બે હે નહીં, કારણ કે એમાંથી મેં વરસ એટલે આપણી પાણી ફેરવતા નથી 2-3 દી થયા. ગાયોને જો અહીંયા અહીંયા રાખી દીધી હતી ગાડલામાંથી બેસી જાય. આપણી ગાડલાને એવા થઈ ગયું ને ગાડલા વગર બેસે નથી થઈ. બીજે કિલો ફેરવીએ તો ગાડલું આપણી ઢહળીને લઈ જવું પડે. પછી વારા ફરતી જો બેસી જાય. આપણી ગાડલા જે 2-3 મગાવવાના હે લેવા એક દી જાઉં તો આપણી થોડોક વરસાદ આવી ગયો, પછી વરસાદ બંધ થાય ને તો પછી લઈ આવીએ. અટાણે જો પાછો રે ઉગમનો અડરાટી મારે બે ત્રણ દીનું કદાચ બે દી જે બાર રહેવું હોય રહી છે વરસાદનું. હજી આપણી જો આજે પણ આ પવન વાહ ગિરનારી આપણી આ બધી જવારની તો ઢારે નાખી. હવે શું થાય ઊભી થાય કે, કારણ કે પવનની જે કુકાર ખારી આવે ને અને આપણે છે નારિયેળીનો બગીચો. નારિયેળીનું તો કારણ કે જોતું તો એવું પાણી જડે ગયું આપણી વરસાદ સારો પડ્યો હતી, પાણી આપણે પીવા દીધું ને પહેલાં. પાછો હમણાં જો વરસાદ શિયાળ દી આવવાનું એટલે અને વરે જો હરવડું અંધાર્યું વરે અટાણે. વરે આપણી ઘડીક થાય તો હરવડું અંધારું ને ઘડીક થાય તો વરે તડકો નીકળી જાય. હમણાં 2 દિવસ જો આપણે આવું હોય વાતાવરણ ઠંડુ, તો આપણે હાવ મજા આવી જાય, વાતાવરણ એવું મસ્તીનું બની ગયું હમણાં. આપણે જ્યાં આગળ જાઉં તો પણ વરસાદ અંધાર્યો એટલે આપણે અહીંથી પાછા મળી ગયા. મગફળીમાં આપણી કંઈ ઘટે નહીં હવે. આપણી જો અટાણે હવે થોડોક વરસાદી વિરામ લીધો, હમણાં શિયાળ 5 શિયાળ દી લગભગ આવીને આવી ધબડાટી બોલાવે વરસાદ આપણી. ને આપણી અટાણે જ્યાં ગરનારી પવન વાય અને સિસ્ટમ જે 2-3 દી કદાચ ઓછી પડવી જ પડે. જે તો આપણી ત્રણેક દીનો વરસાદ બતાવે.